ડભોઇ એસ.ટી. ડેપો સામે આવેલા સરકારી કર્મચારીઓના જર્જરિત આવાસો બન્યા સામાજિક તત્વોનો અડ્ડો, નવીન મકાનો બનાવવામાં તંત્રની ઉદાસીનતા. કિંમતી સામાનની ચોરી થતી હોવાની બૂમ. ડભોઈ તાલુકા પંચાયતની બાજુમાં અને એસટી ડેપોની બિલકુલ સામે આવેલા માર્ગ અને મકાન વિભાગના સરકારી ક્વાર્ટર્સમાં હાલમાં ભયજનક હાલતમાં ફેરવાયો છે. એક સમયે ધમધમતા આ રહેણાંક મકાનોને તંત્ર દ્વારા કદમ જર્જરિત જાહેર કરી ખાલી તો કરાવી દેવાયા છે, પરંતુ આ વર્ષો વીતવા છતાં નવીન બાંધકામ ન થતાં જગ્યાએ હવે ગુનાહિત પ્રવૃત્તિઓનું કેન્દ્ર બની રહ્યું હોવાની ચર્ચાઓએ જોર પકડ્યું છે. ત્રીસ વર્ષ જૂની ઇમારત હવે ખંડેર હાલતમાં. પ્રાપ્ત વિગતો મુજબ, માર્ગ અને મકાન પેટા વિભાગ દ્વારા અંદાજે ત્રીસ વર્ષ પૂર્વે વિવિધ સરકારી કચેરીઓના કર્મચારીઓ માટે આ આવાસો બનાવવામાં આવ્યા હતા. અહીં અનેક કર્મચારીઓ પોતાના પરિવારો સાથે સુખરૂપ રહેતા હતા, પરંતુ સમય જતાં ઇમારત જર્જરિત બનતા અને ગમે ત્યારે ધરાશાયી થાય તેવી સ્થિતિ સર્જાતા તંત્રએ સાવચેતીના ભાગરૂપે કર્મચારીઓ પાસેથી મકાનો ખાલી કરાવી દીધા હતા. હાલમાં બિલ્ડિંગની બહાર પ્રવેશ નિષેધના બોર્ડ પણ લગાવી દેવામાં આવ્યા છે. જ્યાં સુધી નવું બાંધકામ ન થાય ત્યાં સુધી અસામાજિક તત્વોને રોકવા માટે યોગ્ય સુરક્ષા કે ફેન્સિંગ કરવામાં આવે, કર્મચારીઓને વહેલી તકે પોતાના હકના આવાસ મળી રહે તેવી વ્યવસ્થા કરવામાં આવે. હવે જોવાનું એ રહે છે કે માર્ગ અને મકાન વિભાગ આ ગંભીર મુદ્દે ક્યારે જાગશે અને ક્યારે આ ખંડેર ઇમારતનું ભાગ્ય બદલાશે.